રાજ્યના સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે આવેલ આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ કુંભારિયાની કોમર્સ શાખા દ્વારા ગત તારીખ દસ બે બે હજાર છવ્વીસથી આગામી સોળ બે બે હજાર છવ્વીસ સુધી વિવિધ ડે સેલિબ્રેશનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગત દસ ફેબ્રુઆરીના રોજ group day, miss match day, અગિયાર ફેબ્રુઆરીના રોજ નોલેજ ડે, મહેંદી, રંગોળી, ચિત્ર અને ક્વિઝ સ્પર્ધા, તો બાર ફેબ્રુઆરીના રોજ black and white day, signature day અને આજ રોજ તેર ફેબ્રુઆરીએ ટિફિન ડે, ફૂડ ફેર સ્ટોલની ઉજવણી કરવામાં આવી હતી. ઉપરોક્ત ડે સેલિબ્રેશનમાં કોલેજના સો કરતાં પણ વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. સમગ્ર કાર્યક્રમનું આયોજન કોમર્સ કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર એન એસ પટેલ અને હેડ ઓફ ડિપાર્ટમેન્ટ ડોક્ટર દીપક બી દરજીના માર્ગદર્શન હેઠળ કોમર્સ કોલેજના ટીચિંગ અને નોન ટીચિંગ સ્ટાફ દ્વારા કરવામાં આવ્યું હતું. આગામી તારીખ સોળ ફેબ્રુઆરીના રોજ ટ્રેડિશનલ ડે, કે જેમાં સાડી, કુર્તા, ટેલેન્ટ હન્ટ અને સત્તર ફેબ્રુઆરીના રોજ સ્પોર્ટ્સ ડેની ઉજવણી અને લીંબુ ચમચી, લોટ ફૂંકણી, સંગીત ખુરશી, રસ્સા ખેંચ સ્પર્ધા યોજી ડે સેલિબ્રેશનની ઉજવણી કરવામાં આવનાર છે. ત્યારે આ ડે સેલિબ્રેશનનો મુખ્ય ઉદ્દેશ્ય કોલેજના યુવાઓની આંતરિક પ્રતિભા બહાર લાવવાની અને સૌહાર્દ ભાવના કેળવાય તે હેતુ આયોજન કરવામાં આવ્યું છે. અરવિંદ અગ્રવાલ સાથે C N twenty four news, Ambaji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.